લઈને સાબિત કરી દો.
પ્રતાપભાઈ વિવેકસિંહ આ ઓલા જયેશ ચાવડા ની આવ્યા હતા.
અરે અરે જયેશ ચાવડા ટોપ નથી, પ્રતાપસિંહ મોટી ટોપ નહીં, કેવું હોય કહી દેજો ને. અને ઓલો શું નામ એનું, ચશ્મા વાળો જાડિયો વિવેક, વિવેક તેમ રેકોર્ડિંગ સંભળાઈ દેજો.
કોણ કોણ?
એ કે મોટી ટોપ નથી ને આયલો આવે અહીંયા બહુ દાદા દીકરો હોય.
નમસ્કાર મિત્રો, kamatiya દેવ અને મામાદેવ સરકાર એટલે કે હકુભાને લઈને અત્યારે ફરી એકવાર વિવાદ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ત્યારે અત્યારે Kirtidan Detha અને hakuba વચ્ચે અત્યારે જોરદાર ઘમાસાન વાતચીત થઈ રહી છે. તેમાં તે એકબીજાની પોલ ખોલી રહ્યા છે અને ઘણી બધી વાતો ચર્ચા કરી રહ્યા છે. કીર્તિદાન દેથાએ hakuba ભુવાજીને એવું તો શું કહ્યું કે અચાનક તે ગુસ્સે થઈ ગયા અને ઘણું બધું કહી રહ્યા હતા. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે પણ જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
તો અમે આવા બનાવ્યો તો અમે ફોર્ચ્યુનર ને ઓડિયો ને બોડિયો લઈને ના ફરતા હોય ભાઈ મારા યાર. તમારે ધવલ બુઆજી જેમ.
અને ભાઈ જો હું તમને એમ કેતો હોય કે ધવલભાઈ નો આટલો ટાઈમ વિરોધ આયલો હું કામે, તો એ ક્યાંક ને ક્યાંક ખનખન્યા હિસાબે છે. આ હું તમને ચોખવટ કરું છું ને, અને મારા ભાઈ પાસે કઈ છે ને એ હું તમને કહું.
શું શું કહો છો તમે?
આ જે ધવલભાઈ નો તમે વિરોધ કરો છો, આની પેલા જે 1.5 વર્ષ પેલા વિરોધ કર્યો એ સમાધાન કર્યું, પછી આવડો ભાઈ અમદાવાદ આવે ને ન્યા પછી માફી સમાધાન ન્યા થઈ જાય, તે પાછું હવે તમે સમાધાન નું ગોઠવો છો, તો આને ક્યાંક ને ક્યાંક પૈસાની મેટર હોય ને મારો ભાઈ, પૈસાની જ મેટર હોય ને.
ના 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 ના, અરે પૈસાની ક્યાં મેટર? આમાં પૈસા માટે તમે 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 તમે
બાકી તો ભાઈ આટલા બધા સમાધાન હોય જ નહીં. આમ જો ભાઈ હકુભા, આટલા બધા સમાધાન ન હોય, બોયલું ફરે એનો બાપ ફરે, એક જ ફેરે સમાધાન હોય, બીજી એમાં વાત ન હોય.
તમે જ ફરો છો, તમે તમારા બાપ મરી ગયા લાગે.
હું ગાંડા વાત કરે યાર,
તમે બોલો છો, તમે બે વાર તમે ફર્યા, કેટલી વાર તમે ફરો છો?
શું ફેરો હું ફેરો મને કયો ને લ્યો, હું ફેરો
અને કાલે અરે અરે કાલે કાલે અહીંયા ઓફિસમાં જઈને મોટી મોટી કરતા હતા ને કે ચા પાણી પી આવો ને ફલાણું પી આવો ને ઢેમકો પી આવો.
ક્યાં ક્યાં? અરે એ તો કીધું તું, ચોખ્ખું ચોખ્ખું કીધું તું, ચોખ્ખું કીધું.
અમદાવાદ આવું તું ને, આવું તું ને, ત્યાં તો ઊભો છું.
મૌલિકભાઈ ચોખ્ખું કીધું તું, તમે કહેતા હોય ને તો અત્યારે જઈને આપણે જાવી, હાલો અત્યારે વાતચીત કરી લઈ કીધું. પૂછી જજો આ શબ્દ.
અરે ના ના, કોઈ
અરે બીજી વસ્તુ નો આવે, હું ભલા માણા
આ તો આવતા આવતા રહો, ચા પાણી પીને સમાધાન થવાનું જ નથી.
હે નથી થવાનું તો પૈસાના હિસાબે અટકું છે, મને ખબર છે મારે ભાઈ, ચા પાણી નહીં થાય.
હા ના, પૈસા ના ભાઈ, એ ભાઈ પૈસા ભિખારી નથી. ઓલો ધવલો ભુવો કે છે ને કે તમે જોયા નહીં એટલું અમારું કરતા હતા.
અરે ભાઈ ભિખારી, અરે અમે ભરતી ભાઈ, અને હું તો ભલા માણા આમાં ઘાટ ઘાટ ના પીંડ બેઠો છું, ઘાટ ઘાટ ના પીંડ બેઠો હકુભા.
હા, એની કરતા કરજો. તમે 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 મારી વાત સાંભળો. ઓલા મોગલ, તમે મોગલમાં ના અહીંયા કણા એની માટે તમે પૈસા માંગ્યા, મોગલમાં ઓલા બેન નહીં તો તમે
કોને? અરે પણ હું તો જાહેરમાં કહું તો હકુભા તમે ગોતી લીધો હોય ને કીર્તિબેને ગોતી લીધો હોય, મેં એક રૂપિયો કોણ લીધો હોય, ગાની માટી બરોબર છે, હજી મને ગોતી દો.
અરે પૈસા માટે જ કીધું તું ને, પૈસા માટે સમાધાન કર્યું.
હાલો આમ જો, પણ મામા સાહેબની મંદિરે આવીને હું કોરી ક્યાં ક્યાં પૈસાનું ક્યાં હતું?
કેમ સમાધાન કર્યું? તો કેમ કેમ સમાધાન કર્યું? કેમ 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 એને કેસ કરવાનું કીધું? કેમ સમાધાન કર્યું?
કયો કયો ચોખવટ બોલો કયો?
આ તો સમાધાન કેમ સમાધાન કેમ કર્યું એની આગળ તમે સમાધાન કેમ?
સંજયભાઈ જોટંગિયા વચ્ચે હતા, સંજયભાઈ જોટંગિયાને પૂછી જવો એક રૂપિયાનો વહીવટ થયો હોય તો.
અરે ચોખ્ખું મને મદદ જોટિંગ ગયા બધાએ કીધું, મારામાં બધા વિડીયો બધા મોકલાયો તો તમારી મારે નથી લેવો એને સંજયભાઈ ને.
હવે તો પણ કરો ને, લ્યો સંજયભાઈ, લ્યો કોન્ફરન્સમાં લ્યો. એ હું ભલા મારા રાકા જેવી વાત ન હોય, ભાઈડા સાહેબ વાત કરો ને, હું બાયુ જેવી વાત કરો ભાઈ.
રાકા રાકા તમે બાયુ જેવા તમે કરો, બાયુ ની માફી માંગો તમે, બાયુ ની માફી માંગવાનું
આ લક્ષણ બાયુ ના છે ભાઈ, ચોખ્ખી વસ્તુ હોવી જોઈએ. મેં તમને કેમ કીધું કે ભાઈ તમે અઘોરી ભેગા હતા, સવન રહેવાના છો, એનો મોબાઈલ તમે ક્લિયર કર્યો, ગૂગલ પે તમે ક્લિયર કર્યું, તમે ખુદ એની ભેગા હતા. હું તમને એમ કહું એના સમાધાન હાટું જ હું આવ્યો છું.
એ ભાઈ
તમને એમાંય પૈસા મળેલા.
એનામાં ફોન ના બતાવ્યો તો પૈસા મળેલા મને
હા મળેલા 110% હું કહું ભાઈ.
તો સાબિત કર દો, સાબિત કર દો.
હે તો કેમ એમને રાહુલ ના દાજીની મેં જટા કાપી, એના સમાધાનમાં એને અને તમારે શું હતું?
હા.
લ્યો કયો.